છોટાઉદેપુરમાં એક શરમજનક ઘટના બની હતી જ્યાં મહિલાએ મૃત બાળકને જન્મ આપ્યો હતો જોકે હાલ મહિલાની હાલત સ્વસ્થ છે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે જેને લઈને અહીં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે ખાસ કરીને રોડ રસ્તા આરોગ્ય સારું શિક્ષણ માટે અહીંના લોકો તરસી રહ્યા છે પરંતુ આઝાદીના આટલા વર્ષો પછી હજી સુધી આ પ્રાથમિક સુવિધાઓથી આંતરિયાળ વિસ્તાર વંચિત રહેવા પામ્યો છે જેના પગલે ઘણીવાર ખૂબ જ દર્દનાક ઘટનાઓ પણ ઘટી રહી છે જેનો દાખલો તુરખેડાની પ્રસૂતા મહિલાઓ છે જેને સરકાર તેમજ હાઈકોર્ટે નોંધ લેવા મજબૂર કરાવી દીધા હતા આવી જ વધુ એક ઘટના નસવાડી ખાતે ઘટી છે નસવાડી તાલુકાના કુકા ગામના નાલિયાબારી ફળિયામાં રહેતી એક પ્રસુતાને ત્રીસમી જાન્યુઆરીને રાત્રે લગભગ દસ વાગે પ્રસુતિની પીડા ઉપડી હતી પરંતુ નલિયાબારી સુધી રસ્તો ન હોવાથી પરિવારજનો મુસીબતમાં મુકાઈ ગયા હતા જેથી પરિવારજનોએ લાકડા ઉપર કાપડની જોળી બનાવીને પ્રસ્તુતા મહિલાની જોળીમાં નાખીને એક કિલોમીટર દૂર જ્યાં થોડો પાકો રસ્તો છે ત્યાં સુધી જોડીમાં લઈ ગયા હતા અને ત્યાંથી નિશાન ગામ સુધી એક ખાનગી ગાડીમાં લઈ ગયા હતા અને ત્યાંથી એકસો આઠ મારફતે ગઢ બોરિયાત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા જ્યાં હાજર ડોક્ટરે પ્રજાની પ્રસ્તુતિ કરાવી હતી જોકે મહિલાએ મૃત બાળકને જન્મ આપ્યો હતો પ્રસૂતાને દુખાવો પડ્યો હતો તો અમે લાકડાની જોડી બાંધીને અમે જાતે દસ પંદર જણ ભેગા થઈને ઉચકીને લઈ ગયા હતા પછી પ્રાઇવેટમાં વાહનમાં બેસાડીને નિશાણા સુધી લઈ ગયા મેન રસ્તે સુધી પછી એકસો આઠમાં બેસાડીને આપણે ગોટ બરિયાદ લઈ જવામાં આવ્યા હતા તો ત્યાં રાત્રે બાળકનો જન્મ તો થયો પણ મૃત હાલતમાં થયો તો અહીં એકસો આઠ આવી શકતી હોત તો અમારે ત્યાં આ મૃત હાલતમાં થા ના થાત તો રોડ રસ્તા કરી આપે તો અમારે આવા દિવસો ના જવા પડે તો એટલું જ અમારે કહેવાનું કે રોડ રસ્તાની સુવિધા કરી આપવામાં આવે અમે દસ પંદર જણા હતા ફળિયાના ને લાકડાની જોડીમાં બાંધીને એ બેનને બાંધીને અમારા જાતે ખબે ઉચકીને લઈ ગયા હતા પછી જે વાહન બોલાવવામાં આવ્યું હતું અમારે ડ્રાઈવર તે એમાં બેસાડીને નિશાણા સુધી લઈ ગયા મેન રસ્તે સુધી પછી ત્યાંથી એકસો આઠમાં બેસાડીને આપણે ગોડબોરિયાદ જે હોસ્પિટલ છે તેમાં ત્યાં સુધી લઈ ગયા ત્યાં બાળકનો જન્મ થયો પણ મૃત હાલતમાં થયો તો અમારે ત્યાં રોડ રસ્તાની સુવિધા હોત તો એકસો આઠ આવી શકતી તો અમારે એટલું જ કહેવાનું સરકારને કે અમારે ત્યાં રોડ રસ્તાની સુવિધા કરી આપે અમારે રસ્તાની પ્રોબ્લેમ છે કોઈ બીમાર પડે તો અમારે અહીંયા મોટા વાહનો આવતા નથી એટલે અમારે ટીકમ પાવડા લઈને જઈએ છીએ પછી અમે જાતે જ રસ્તો સાફ કરીએ છીએ પછી મોટા સાધન લઈ આવીએ છીએ કંઈ બીમાર પડે તો અમે જોડી બનાવીને નિશાણા સુધી લઈ જઈએ છીએ તો અમારે સરકારને એટલું કહેવાનું છે કે અમને જલ્દી જલ્દી રસ્તા બનાવી આપે તાવ આવીને કહે છે કે રસ્તા બનાવી આપશું પાકા આમ કરીને વોટ માંગે છે પરંતુ અમને પાકા રસ્તા બનાવી નથી આપતા એટલે જલ્દી જલ્દી અમને અમને પાકા રસ્તા બનાવી આપે અમારી એટલી માંગ છે ચૂંટણીમાં વોટ લઈને જાય પછી પાછા અહીંયા આવતા નથી ફરી જોવા પણ નથી આવતા એટલે અમે ખાલી જોવા તો આવે અમારા કેવા રસ્તા છે અહીંયા આવતા એ નથી એટલે અમારે પાકો રસ્તો બનાવે આપે અમારી માંગ છે કુંડા ગામની અંદર જે નલિયાબારી જે ફળ્યું છે એ ફળિયાની અંદર રાત્રે એક મહિલાને દુખાવો પડ્યો હતો મહિલાને દુખાવો પડતા સગર્ભ મહિલાને દવાખાને લઈ જવા માટે એ લોકો બહુ તડપતા હતા પણ એમની પાસે ના તો વાહનની વ્યવસ્થા છે અને ના તો રૂડ રસ્તા છે છતાં એ લોકોએ બધા ભેગા થઈને એ લોકો ગમે તેમ કરીને અમારા અમારા લોકોને બચાવવું છે દવાખાને લઈ જઈએ એમ કરીને એને રસ ધરાવીને બધા લોકો ગામ લોકો ભેગા થઈને જેમને લઈ ગયા હતા લગભગ એકથી દોઢ કિલોમીટર જેટલું ઉશ્કિન લઈ ગયા અને પછી પ્રાઇવેટ વાહનને બોલાવ્યું પ્રાઇવેટ વાહનના મારફતે એ લોકો ગયા નિશાણા સુધી અને નિશાણાથી એકસો આઠમાં લઈ ગયા દવાખાને અને દવાખાને તો પહોડવામાં આવ્યા પણ જે ત્યાં જઈને જે ડિલિવરી થઈ અને તે જે બાળકને મૃત જાહેર કરવામાં આવ્યું છે તો એનો મતલબ એ જ છે કે રસ્તા હોતા તો કદાચ આ બાળક અહીંયા હોત આના વચ્ચે તો બાળક જે મૃત્યુ થયું છે આના કારણે થયું છે અને એક તરફ સરકાર આમે વિકાસ કરી નાખ્યો છે વિકાસ કરી નાખ્યો છે વાતો કરે વિકાસ થયો છે ક્યાં બતાવો ખરેખર બહુ દુઃખની બાબત છે કોઈ બી ના હોય તો આ ફળિયાની અંદર ના તો સ્કૂલની સુવિધા છે ના તો આંગણવાડી છે અને કાસા ઘરમાં ભણે છે બાળકો જે ભણે છે બી તો આ જે પ્રાથમિક સુવિધા બી અહીંયા કશું છે નથી તો ખરેખર આ થવું જોઈએ પણ આ ભેરી સરકારને દેખાતું નથી એવું લાગે છે